ચોંકાવનારો કિસ્સો, 10.5 વર્ષની સગીરા સગીર પ્રેમી સાથે ભાગી ગઈ. સોશિયલ મીડિયાથી પ્રેમ થતા બંને સગીરો ઘર છોડીને ભાગ્યા. તરુણે સગીર પ્રેમિકા સાથે દુષ્કર્મ આચર્યાનો ખુલાસો થયો છે. પોલીસે સગીરાનું મેડિકલ ચેકઅપ કરાવ્યું. બાળકી ગુમ થયાની ફરિયાદ બાદ પોલીસ તરત જ કામે લાગી અને પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ભેદ ઉકેલ્યો હતો. પોલીસે કિશોરીને ઓબ્ઝર્વેશન સેન્ટર ખાતે મોકલી આપી છે. સોશિયલ મીડિયા પર સગીરો વચ્ચે પાંગરેલા પ્રેમ અને તેના આવેલા અંજામનો આ કિસ્સો હાલ તો અરવલ્લીમાં ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે. માતા પાસેના સ્માર્ટફોનનો ઉપયોગ કરી સગીરા અને બંને બહેનોએ 7 જેટલા સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવ્યા હતા, જેમાંથી 2 એકાઉન્ટ એક્ટિવ હતા. સોશિયલ મીડિયા એકાઉન્ટથી સગીરાને પ્રેમ થયો, તેણે ઘરેથી ભાગી જવા જેવું પગલું ઉપાડ્યું ને આ કિસ્સો વાલીઓ માટે તો ગંભીર ચેતવણી સમાન છે.
બંને બહેનો જે છે એ એની માતાનો જે સ્માર્ટફોન હતો એનો એ ઉપયોગ કરતી અને બંને બહેનોના થઈને લગભગ 7 જેટલા એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા, જેમાંથી પાંચેક જેટલા બંધ હતા અને 2 એક્ટિવ હતા. જેમાં આ જે 10.5 વર્ષની નાની દીકરી હતી એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક જે એને અપહરણ કરનાર જે છે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક, એ પોતે પણ 16.5 વર્ષનો જ છે. એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા અને 31 તારીખે બપોરના સમયે તેનું અપહરણ કરી અને એને લઈ ગયેલો. કિશોર છે એને બાળકી સાથે દુષ્કર્મ કરેલ છે અને જે બાળકી છે એનું મેડિકલ કરાવવામાં આવેલું છે.
અને હવે વાત કરીશું મહા